N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના શુભ હસ્તે વડોદરા જિલ્લા કાર્યાલય વંદે કમલમનું લોકાર્પણ કરાયું.
શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુતે, દીપજ્યોતિર્નમોસ્તુતે, દીપજ્યોતિર્નમોસ્તુતે.
વડોદરા જિલ્લા ભાજપ કાર્યાલય શહેરના કપુરાઈ ચોકડી પાસે આવેલ વંદે કમલમનું ઉદ્ઘાટન ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ દ્વારા કરવામાં આવ્યું હતું. સાથે ગુજરાત સ્ટેટ કોઓપરેટિવ એગ્રીકલ્ચર અને રૂરલ ડેવલપમેન્ટ બેંક લિમિટેડ ખેતી બેંકનું ઉદ્ઘાટન કર્યું હતું. જિલ્લા પ્રમુખ સતીશભાઈ પટેલની ઉપસ્થિતિમાં સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યાલયના ઉદ્ઘાટન બાદ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે જણાવ્યું હતું કે કમલમનું નિર્માણ કરવા માટે પીએમ મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ઝુંબેશ શરૂ કરી હતી. દેશમાં ગુજરાત રાજ્ય ઝુંબેશમાં સૌથી મોખરે છે. કાર્યકર્તાઓને લયમાં લાવવા માટે કાર્યાલય ખૂબ જરૂર છે. કાર્યાલયનો સૌથી મોટો જશ પરાક્રમસિંહ જાડેજા અને પૂર્વ પ્રમુખ અશ્વિન પટેલને જાય છે. વડોદરા જિલ્લા ભાજપ કાર્યાલય વંદે કમલમમાં ગ્રાઉન્ડ ફ્લોર પર પ્રમુખ અને મહામંત્રીની ઓફિસ સાથે મોરચાની બે ઓફિસ સાથે પેન્ટ્રી છે. આ સાથે પ્રથમ માળે 32 વ્યક્તિની કેપેસિટી સાથેનો કોન્ફરન્સ રૂમ, 50ની કેપેસિટીનો મીડિયા રૂમ, વીઆઈપી રૂમ છે. બીજા માળે 300ની કેપેસિટી સાથેનો કોન્ફરન્સ હોલ આવેલો છે. સાથે ઈ લાઇબ્રેરી, વીઆઈપી રૂમ અને IT social media room આવેલો છે.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।